નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાની છે મિત્રો, ડીએ હાઇક 2024 તમામ પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થા વિશે માહિતી મોટી અપડેટ, લેટેસ્ટ અપડેટ મળી રહી છે મિત્રો. બેઝિક સેલરી સ્ટ્રક્ચર અને ફિક્સ ને રિફ્રેમ કરવામાં આવશે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ, ટેલિગ્રામ બંનેમાં આવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, ડીએ હાઇક બાબતે, આંગણવાડી બાબતે, શિક્ષણ બાબતે હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરી. વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ડીએ હાઇક અપડેટ 2024માં કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેના પગારમાં વધેલા મોંઘવારી ભથ્થા મેળવવાની રાહ જોઈ રહ્યા છે. હાલમાં કર્મચારીઓ તેમના મૂળ પગાર અને અન્ય ભથ્થાઓ સાથે 50% ડીએ પ્રાપ્ત થાય છે, પરંતુ આ વર્ષે પણ તેમાં વધારે થવાની ધારણા છે. તેથી જો તમે પણ સરકારી કર્મચારી છો તો તમારા મોંઘવારીમાં વધારે મારે ડીએ હાઇકના નવીનતમ અપડેટ આપ તપાસવા જોઈએ તો સરકાર તેમના નામામાં ઇન્ફ્લેટેડ અંગે ડીએ હાઇકના લેટેસ્ટ અપડેટ રિપોર્ટ રજૂ કરશે. તો મિત્રો, સાતમા પગાર પંચની જોગવાઈ અનુસાર સરકાર તેમના સરકારી કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વખત વધારો કરવો પડશે. ડીએના વધારો દર એઆઈસીપીઆઈ આધારે નક્કી કરવામાં આવે છે. તે વિવિધ ઉત્પાદન માટે મોંઘવારી વધારાનો માસિક ડેટા છે. તારીખ પછી સરકાર મોંઘવારી મહિનામાં મુજબના વધારાનું વિશ્લેષણ કરશે અને કેન્દ્ર સરકાર માટે મોંઘવારી ભથ્થાનો વધારો કરશે. ડીએ હાઇક 2024માં આપણી રાજ્ય સરકાર પણ તેમના રાજ્ય સરકારના કર્મચારીઓ ડીએ વધારવા માટે સમાન ફોર્મ્યુલાનો ઉપયોગ કરી શકે છે. એઆઈસીપીઆઈ દર મહિને અંતે મોંઘવારીમાં માસિક વધારા ડેટા જાહેર કરે છે. મોંઘવારી માટેના વધારાના સત્તાવાર વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. તેથી આ કર્મચારી મોંઘવારી દર વિશે ડીએ વધારાનો નવીનતમ અપડેટ મળશે અને તે પછી તેનો અનુસાર ડીએના વધારાની અપેક્ષા રાખી શકે છે. કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓ માટે 2થી 3 વર્ષના 6 મહિના અંતરાલમાં 4% ડીએ વધારી રહી છે. છેલ્લા મોંઘવારીમાં ઓક્ટોબર 2023માં વધી હતી. તે પછી કર્મચારીઓના 46% ડીએ મળી રહી છે, જે અગાઉના 42% હતો. હવે આ જ પ્રક્રિયાના અનુસરણે સરકાર એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ વિશ્લેષણ કરશે અને 2024ના જાન્યુઆરી જૂન મહિનામાં પગારના સમયે મોંઘવારી વધારાની જાહેરાત કરશે. જો કે આગામી ડીએમાં 54% સુધીનો વધારો થવાની ધારણા છે અને તે કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર હશે, કારણ કે તેઓના તેમના મૂળ તેમના મૂળ તેમના મળેલ અડધો કિંમત તેમના અડધો માત્ર દારમાં મેળવી શકે છે અને આ ઉપરાંત એચઆરએ, મેડિકલ અને મુસાફર ભથ્થા વગેરે સહિત વધારે રાહ જોવા પણ તે મુજબ પ્રદાન કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, કર્મચારી પર નોંધવું જણાવ્યું કે નોંધ જણાવ્યું કે સોરી મિત્રો, જ્યારે કેન્દ્ર સરકારે પગાર 50% સુધી પહોંચે છે પછી તેમના કર્મચારી માટે ડીએ ભથ્થામાં વધુ વધારો કરશે નહીં. સાતમા પગાર પંચ મુજબ એકવાર ડીએ પગારના અડધા અથવા મૂળ પગાર 50% સુધી પહોંચી જાય છે તે પછી સરકાર મૂળભૂત માળખાને ફરી સુધારો કરવો પડશે. તે પછી ડીએ 0% શરૂ થશે.
તેનો અર્થ એ છે કે જો કોઈ કર્મચારી 18,000 પ્રતિ માસના મૂળ પગારમાં 50% ડીએ મેળવતો હોય તો તેના ચોખ્ખા પગારમાં આશરે 27,000 વધારવાની ભથ્થા પ્રાપ્ત થશે, પરંતુ મહત્તમ 50% ડીએ સુધી પહોંચ્યા પછી તે ફરીથી સંશોધિત કરવામાં આવશે અને ડીઓ 0 0 0 શરૂ થશે. તો જે બેઝિક સેલરી સ્ટ્રક્ચર પણ રિફ્રેમ કરવામાં આવશે. સાતમા પગાર પંચ અનુસાર વર્તમાન બેઝિક વર્તમાન 50% ડીએના સમાવેશ થાય છે અને મૂળ પગારમાં સુધાર કરવામાં આવશે. એટલે કે જો કોઈ 18,000 માસિક પગારમાં 9,000 ડીએ મેળવે છે તો તેનો મૂળ પગાર 18થી વધારીને 27 કરવામાં આવશે. તે પછી મૂળભૂત પગારમાં તો નવો ડીએ આપવામાં આવશે, જેથી 0% 0 શરૂ થશે. તો આ હતી latest update. Thank you very much.